amreli માં પોલીસ ખાણ ખનીજ વિભાગના સંયુક્ત દરોડા. amreli જિલ્લાના રેતી માફિયાઓ સામે મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા સંજય ખરાતના આદેશ બાદ પોલીસ અને ખાણ ખનીજ વિભાગની સંયુક્ત ટીમે દરોડા પાડ્યા છે. amreli તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજાની ટીમે રેતી સ્ટોક રજિસ્ટ્રેશન ધારકોના સ્થળોએ તપાસ શરૂ કરી છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્ટોકની માપણી કરી રહ્યા છે. તેઓ રોયલ્ટીના ઉપયોગ અને ગેરકાયદેસર રેતી હેરાફેરીની તપાસ કરી રહ્યા છે. શેત્રુંજી નદીના પટ વિસ્તારમાં રાત્રે રેતી ચોરી વધુ થતી હોવાથી પોલીસે ખાસ નજર રાખી છે. પોલીસ રાત્રે અને વહેલી સવારે ખાનગી વોચ રાખી દરોડા પાડી રહી છે. 4 દિવસ પહેલા પોલીસે રેતી ચોરીમાં સંડોવાયેલા 5 ગેરકાયદેસર વાહનો જપ્ત કર્યા હતા. જિલ્લા પોલીસ વડાએ રેતી માફિયાઓ સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. આ કાર્યવાહીથી રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાયેલો છે. પોલીસ અને ખાણ ખનીજ વિભાગની સંયુક્ત ટીમ સતત દેખરેખ રાખી રહી છે.